નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જૂના સિક્કા કે અને નોટો વિશે સાંભળ્યું હશે કે તેના બદલામાં લાખો રૂપિયા મળે છે. ખરેખર ઘણા લોકો તો આવા સિક્કા અને નોટો એકઠા કરવાના શોખીન હોય છે. તેમની પાસે આવી દુર્લભ વસ્તુઓનો સંગ્રહ છે અને તે તેના માટે લાખો રૂપિયા ખર્ચવા તૈયાર છે. ઘણી ઓનલાઈન સાઇટ અને આવા દુર્લભ કિસ્સાઓ ત્યારે સિક્કાઓ અને નોટો ખરીદવા અને વેચવા માટે પ્લેટફોર્મ પ્રદાન કરે છે. જો કે આજે અમે 100 રૂપિયાની આવી જ એક દુર્લભ નોટ વિશે જણાવવા જઈ રહ્યા છે. 100 રૂપિયાની ઘણી ડિઝાઇનની નોટો ચલણમાં આવે છે. વાદળી રંગની નવી નોટો આવી છે, જે અગાઉની નોટો કરતાં એકદમ નાની છે. જો કે નાની નોટો પણ ચલણમાં આવે છે. વેલ તેમજ હીરાકુંડ ડેમનું નામ તો સાંભળ્યું જ હશે. મહાનદી પર બનાવેલા 55 કિલોમીટર લાંબા ડેમની યાદમાં 100 રૂપિયાની નોટ બહાર પાડવામાં આવી હતી. હવે બહુ ઓછા લોકો પાસે આ નોટ હશે. આ નોટથી તમે ઘણા પૈસા મળી શકે છે. જો તમારી પાસે હીરાકુંડ ડેમ પાસે ત્યારે મિત્રો 100 રૂપિયાની not Indian ત્યારે ઇન્ડિયન કોમિનિંગ ત્યારે મિત્રો અનુસાર 100 રૂપિયાની આ નોટ 2 લાખ રૂપિયામાં વેચાય છે. જો કે ત્યારબાદ ત્યારે મિત્રો આરબીઆઈ પહેલાં તેમને ચોક્કસ નકલ જારી કરે છે, જેને સ્પેનમેન કોપી કહેવામાં આવે છે. આ માત્ર પ્રદર્શન હેતુ માટે જારી કરવામાં આવે છે. આવી નોટો બાદમાં હરાજી પણ કરવામાં આવે છે. હીરાકુંડ તેમાં દર્શાવતી 100 રૂપિયાની નોટ આ નમૂનાની નોટની ક્લાસિક ત્યારે ક્લાસિકલ ન્યુમેટ્રિક ગેલેરી દ્વારા 2 લાખ રૂપિયાની કિંમતે હરાજી કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.